સુરતમાં નકલી કિન્નર બની દારૂની હેરાફેરી કરતા બે ઈસમો સહિત કુલ ચાર લોકોને પોલીસે ઝડપી પાડ્યા છે. ઉધના પોલીસે નકલી કિન્નર બની દારૂની હેરાફેરી કરતા બે ઈસમો સહિત કુલ ચાર આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીઓ કિન્નરનો વેશ ધારણ કરીને ફોર વ્હીલ ગાડીમાં દારૂની હેરાફેરી કરતા હતા. ઉધના પોલીસને મળેલ ચોક્કસ બાતમીના આધારે ઉધના પોલીસે ઉધના મદીની ખમણી પાસે એક જાહેર પ્લોટમાંથી દારૂનો જથ્થો જપ્ત કર્યો છે. પોલીસે આરોપી ચેતન ઉર્ફે ઈશિતા કુંવર દરજી, દેઝી કુંવર, કિશન બાવળિયા અને અજય પટેલની ધરપકડ કરી છે. સાથે આરોપીઓ પાસેથી ફોર વ્હીલ, વેગેનાર ગાડી અને વિદેશી દારૂના જથ્થા સહિત કુલ રૂપિયા 4,43,280નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જે પ્રકારે ઉધના વિસ્તારમાં નકલી કિન્નરનો વેશ ધારણ કરીને દારૂની હેરાફેરી કરતા બે ઈસમો સહિત કુલ ચાર લોકોને ઉધના પોલીસે દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યા છે. તો બીજી તરફ આ મામલે નાનપુરા કિન્નર સમાજના અગ્રણીઓ દ્વારા ઉધના પોલીસ સ્ટેશન ખાતે આ બાબતે ખાસ રજૂઆત કરવામાં આવી છે. કિન્નર સમાજના અગ્રણીઓએ ઉધના પોલીસને રજૂઆત કરતા જણાવ્યું કે કિન્નરોનો વેશ ધારણ કરી નકલી કિન્નર બની આવી ગુનાહિત પ્રવૃત્તિઓ કરનારા લોકો સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. તો આવા નકલી કિન્નર બની ગુનો આચરતા ગુનેગારો અસલ કિન્નર સમાજ પર લાંછન લગાવવાના પ્રયાસ કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. જેથી પોલીસ આ બાબતે આગામી દિવસોમાં પણ સચેત રહી આવા ગુનેગારોને પકડી જેલ ભેગા કરે તેવી કિન્નર સમાજ દ્વારા પોલીસને રજૂઆત કરવામાં આવી છે.
જય માતાજી, મારું નામ છે નૂરી કુંવર. અમે બધા નાનપુરા હિજડાવાડના કિન્નરો છે અને અમે એઝ અ સ્વયંસેવકો પણ છે. અમે અહીંયા આજે આવ્યા છે ઉધના પીએસઆઈ સાહેબને મળવા માટે અને આ રજૂઆત કરવા માટે કે કોઈ પણ વ્યક્તિ હોય અને એ પોતાની જાતને કિન્નરનો સ્વાંગ રચીને કોઈ પણ ગુનાહિત પ્રવૃત્તિમાં સામેલ હોય તો અમે કિન્નર સમાજ એનાથી બાકાત છે અને અમે પણ આપની જોડે મળીને એ વ્યક્તિઓના વિરોધમાં ઊભા છે. આજે બહુ સરસ કામગીરી અહીંયા ઉધના પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી છે. દારૂ જેવા કેફી પદાર્થો અને બીજા કોઈ પણ કેફી પદાર્થોને લેતા, વેચતા અથવા તો એને ઉપયોગ કરતા હોય અને પોતાની જાતને કિન્નરનો સ્વાંગ રચીને પોતાની જાતને કિન્નર કેવડાવતા હોય એવા બધા બહેરૂપિયાઓની સામે અવાજ ઉપાડવા માટે અમે આવ્યા છે. કિન્નર શબ્દ અને કિન્નર સમાજ બહુ માનનીય અને સન્માનીય છે. અમે પણ ભારતના દરેક કાયદા કાનૂનને લઈને ચાલીએ છીએ, અમલ કરીએ છીએ અને અમે પણ ભારતના દરેક કાયદા કાનૂનને હાથે લઈને ચાલવાવાળા વ્યક્તિઓમાંથી છે. એટલે કિન્નર શબ્દને આ બદનામ કરવાનું કામ છે જે આ લોકો કરે છે, જે કિન્નરનો સ્વાંગ રચે છે અને દારૂ વેચે છે, જુગારો રમે છે, રાત્રે રોડો પર વ્યક્તિઓને હેરાન કરે છે, ટોર્ચર કરે છે અને દેહ વેપાર જેવા કામોમાં પણ સંડોવાયેલા હોય છે. તો હું આ જ અપીલ કરું છું અને અરજ કરું છું કે આપ એવા સારા કામો કરતા રહો. ખમ્મા અમારા surat ધરતીના પોલીસને કે જેમણે આવા કિન્નરોને પકડ્યા જે કિન્નરનો સ્વાંગ રચે છે પરંતુ કિન્નર નથી. અમે હંમેશા આવા દરેક સારા કામોમાં આપની જોડે છે. સુરતનું કિન્નર સમાજ અને સમસ્ત ગુજરાતનો કિન્નર સમાજ. જય માતાજી, જય હિન્દ.
અમારા
નામ અને જે ડુપ્લિકેટ કિન્નર પકડવામાં.
આવેલા છે, એ બાબતે શું?
હા, જય માતાજી. હું સુરતથી પાયલ કુંવર અને મારા સાથે આ મારા જે અમારા નાનપુરા અખાડાના જેટલા બી અમારા વેન્ડર સમાજના જેટલા બી અમારા ચેલાઓ છે, અમારા બધા અમારા સાથે જ છે. આજે અમારું ગ્રુપ આખું આજે અમે અહીંયા આવ્યા છે ઉધના પોલીસ સ્ટેશનના અંદર, જે પીઆઈ સાહેબને અમે લોકો હાથ જોડીને વિનંતી કરી કે આ જે ડુપ્લિકેટ કિન્નરોને તમે પકડ્યા છે, બહુ સારું કામ કર્યું છે, કારણ કે આ લોકો આવી રીતે તો અમારા હાથમાં આવતા નથી. અમે જ્યારે આ લોકોની પકડવા જઈએ, જે પ્રક્રિયા કરીએ, તો એ લોકો ત્યાંથી ભાગી જાય અને અમને લોકોને અમારા પર જ વધારે દાદાગીરી કરીને ઊભા થઈ જાય છે. એટલે કે આ જે આ દારૂ વેચનારા કિન્નરોને આજે પકડ્યા છે, એના માટે અમે જે અહીંયા આવ્યા છે અને જે આ કામગીરી કરી છે, એમને પકડ્યા છે, એમના માટે અમે આજે બહુ આનંદિત છે કે અમારા જે અસલી રૂપમાં, જે અસલી કિન્નરોના રૂપમાં નકલી કિન્નરો ફરી રહ્યા છે, એમને જે પકડ્યા છે ને, એમના માટે અમે અહીંયા અમારી રજૂઆત કરવા આવ્યા છે.
આજરોજ 3 સપ્ટેમ્બરના રોજ ઉધના પોલીસ સ્ટેશનમાં સર્વેલન્સની ટીમ જ્યારે સર્વે કરતી હતી અને ફિલ્ડમાં હતી, એ દરમિયાન ઉધના પીઆઈ પાસે બાતમી મળેલ હતી કે ચેતન ઉર્ફે ઈશિતા કુંવર સોમચંદ્ર દરજી, જેઓની ઉંમર 42 વર્ષ છે, જેઓ સંતોષીનગર, નવાગામ, ડિંડોલી ખાતે, surat ખાતે રહે છે અને ડેઝી કુંવર નિર્મલા કુંવર ના મકાનમાં ડેઝીબેન પોતે સંતોષીનગરમાં રહે છે. એ બંને જણા અવારનવાર છેલ્લા 4-6 મહિનાથી દમણ જતા હતા અને પોતાની વેગનઆર GJ 5 પાસેની જે ગાડી છે એમાં ત્યાંથી વિદેશી પ્રોહિબિશનનો મુદ્દામાલ લાવી અને ડિંડોલીના જ અજયકુમાર ધીરુભાઈ પટેલ, જેઓ દશામાના મંદિર પાસે રહે છે ડિંડોલીમાં સુરતમાં, અને કિશનભાઈ ગબજીભાઈ બાવળિયા, જેઓ પણ દશામાના મંદિર પાસે ડિંડોલી સુરતમાં રહે છે, એમને આ પ્રોહિબિશનના મુદ્દામાલની ડિલિવરી કરતા હતા. પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન કર્યું અને પૂછપરછ કરી એ દરમિયાન આ જે બંને કિન્નરો છે, ચેતન ઉર્ફે ઈશિતા કુંવર અને ડેઝી કુંવર, એમનું જણાવવાનું છે કે એ પોતે કિન્નર હોવાના કારણે એમના પર કોઈ શક પડતું નહોતું અને એનો લાભ લઈ અને પોતાની વેગનઆર ગાડીમાં તેઓ 6થી 7 વખત અહીંયા 4થી 5 વાર અહીંયાથી સુરતથી ગયા છે ત્યાં દમણમાં અને ત્યાંથી પ્રોહિબિશનનો મુદ્દામાલ લાવી અને આ લોકોને ડિલિવરી કરતા હતા. આ ચારેય જણને આપણે રાઉન્ડ અપ કરી લીધા છે અને 1.5 લાખની આસપાસનો પ્રોહિબિશનનો મુદ્દામાલ છે, જેમાં વિદેશી દારૂની બોટલો પણ છે અને બિયરની બોટલો પણ છે અને આશરે 3 લાખની એ લોકોને વેગનઆર ગાડી છે, એમ કરીને 4.5 લાખનો મુદ્દામાલ આપણે કવર કર્યો છે.
કેટલા વખત જઈ રહ્યા છે?
4થી 6 વાર કીધું એમને પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશનમાં.